કપડવંજ તાલુકાની બેઠક મામલે રાજકીય ગરમાવો આવ્યો છે, ત્યારે વિકાસ કમિશનરે જાહેરનામું બહાર પાડતા જ કોંગ્રેસના કાર્યક્રમોમાં રોષ ફેલાયો છે. ત્યારે કોંગ્રેસે જણાવ્યું છે કે જૂના જાહેરનામાની અમલવારી થાય નહીં તો આંદોલન કરાશે. જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું છે કે આ સદંતર અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે. ત્યારે જીતેલા એસસીના ઉમેદવારને એમની તરફ ખેંચવા સત્તાધારી પક્ષે તમામ પ્રયત્નો કર્યા હતા, પરંતુ અમારા કોંગ્રેસી ઉમેદવાર ટસના મસ થયા ન હતા. બાદમાં કમિશનર દ્વારા બીજું નવું જાહેરનામું લાદી દેવામાં આવ્યું હતું, જેથી હવે આ બેઠક સામાન્ય બની ગઈ છે. પરંતુ અમારી માગણી છે કે જૂના જાહેરનામાની અમલવારી થવી જોઈએ.
અહીંયા ગાડી અમલવારી થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું છે. એને મહિલા સીટ અનામત છે, જસીબેન તેલનાર સીટ જીતેલી છે કોંગ્રેસ, પરંતુ ભાજપ જોડે 80 સીટ એક પણ આવી નથી. ત્યારે આ સીટ અનામતના ધોરણે બેનને પ્રમુખ તરીકેની નિમણૂક કરી શકાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીના લોકોએ ખૂબ સખત વિરોધ કરી સરકારના અધિકારીઓ જોડે દાબ દબાણ કરાવીને આ સીટને બદલી નાખી છે અને સામાન્ય સીટ કરી દીધી છે. ત્યારે અહીંયા પ્રજા ખૂબ જ આક્રોશમાં છે.